એ ભાઈ, ઉભા રહ્યો, ઉભા રહ્યો, કઈ બાજુ જાવ છો આ ગાડી લઈને?
અરે, માત્ર વીસ લાખ એકાણું હજારમાં ફ્લેટ મળી રહ્યા છે, ત્યાં જઈ રહ્યો છું. આવી જાઓ, આવી જાઓ, બેસી જાઓ.
વીસ લાખ ને એકાણું હજાર રૂપિયામાં?
હા, એ પણ Rajkot ના મધ્યમાં.
શું વાત કરો છો?
હાજી.
વીસ લાખ ને એકાણું હજાર રૂપિયાથી શરૂઆત થઈ જાય ને આ ગાડી શેના માટે?
આ ગાડી સાઇટ વિઝિટ કરાવવા માટે.
સાઇટ વિઝિટ એ ગાડીમાં કરાવવાની?
હાજી હાજી, ફૂલ લક્ઝરિયસ.
વાહ ભાઈ, Rajkot માં કંઈક નવું લાવ્યા હો.
અને સુરેશભાઈ, એમાં પણ આ બધી સુવિધાઓ સાથે તમે જુઓ, ક્લબ હાઉસમાં નીચે બેન્ક્વેટ હોલ તથા ગેમ ઝોન તથા જીમ, સિનિયર સિટીઝન લોકો માટે ગાર્ડન તથા કિડ્સ પ્લે એરિયા, બધી સુવિધાઓ સાથે માત્ર વીસ લાખ ને એકાણું હજાર રૂપિયાથી શરૂઆત.
એમ નહીં, હવે તમે મને સેમ્પલ ફ્લેટ વિઝિટ કરાવો. આવડો આ સેમ્પલ ફ્લેટ જ છે?
આ જ છે આપણો સેમ્પલ ફ્લેટ સુરેશભાઈ.
હાલો, હવે આપણે અંદર જઈને જોઈ લઈએ પહેલા. અરે, શું વાત કરો છો?
સેમ્પલ ફ્લેટમાં અંદર આવતા જ વિશાળ લિવિંગ એરિયા મળી જાય છે સુરેશભાઈ.
આ આખો આપણો લિવિંગ એરિયા આવી જાય.
Yes sir.
જો આમાં પણ અસલ આવી રીતે તમે ફર્નિચર કરાવી શકો છો. જો આવી રીતે અહીંયા કોર્નર ઉપર સોફા રાખી શકો છો. પછી આ બાજુ આવો તો અહીંયા ડાઇનિંગ ટેબલ રાખી શકો છો. અહીંયા પણ આ બાલ્કની આવી જાય.
યસ, સ્ટેન્ડિંગ બાલ્કની પણ આવી જાય છે.
સ્ટેન્ડિંગ બાલ્કની આવી જાય અને સોફાની એક્ઝેક્ટ સામે તમે અહીંયા આવી રીતે ટીવી યુનિટમાં ટીવી પણ લગાવી શકો છો, ફર્નિચર કરાવી શકો છો. અને બંને બાજુ બેડરૂમ આવી જાય ને?
આ આવી જાય તમારો પહેલો અને માસ્ટર બેડરૂમ.
આ બાજુમાં માસ્ટર બેડરૂમ, વચ્ચે કોમન વોશરૂમ, આ બાજુ કિચન.
યસ, વચ્ચે કોમન વોશરૂમ આવી જાય.
તો આપણે પેલા પેલો બેડરૂમ જોઈ લેશું.
યસ, આ આવી જાય તમારો પહેલો અને માસ્ટર બેડરૂમ, જેમાં તમે કંઈક આ રીતે ફર્નિચર કરાવી શકો છો, આ રીતે બેડ સેટ કરાવી શકો છો.
અને સામે
આ હવા ઉજાસ માટેની તમને વિન્ડો પણ આવી જાય છે.
વાહ, હવે આપણે બીજા બેડરૂમની, જેને માસ્ટર બેડરૂમ કહેવાય છે, હવે આપણે એની વિઝિટ કરવી છે. આ બાજુ માસ્ટર બેડરૂમ આવી જાય. આમાં
આમાં આવી જાય છે તમારે અટેચ ટોયલેટ.
અટેચ જ આવી જાય ટોયલેટ, વોશરૂમ.
અટેચ જ આવી જાય છે, બરાબર છે. આ રીતે કંઈક તમે ફર્નિચર કરાવી શકો છો. ફર્નિચર માટે અલગથી સ્પેસ સ્પેસ આપેલી છે, પ્લસ સ્ટેન્ડિંગ બાલ્કની આવી જાય છે.
વાહ, આમાં સ્ટેન્ડિંગ બાલ્કની આવી જાય છે.
જી.
એની એક્ઝેક્ટ બાજુમાં આવી જાય એટલે લેડીઝનું ફેવરિટ, મનગમતું જેને કહેવાય કિચન. આ કિચન આવી જાય છે અને કિચનમાં પણ આવી રીતે એક્સ્ટ્રા ફર્નિચર કરવું હોય તો આપણે કરાવી શકીએ.
કિચનમાં પણ તમે આ રીતે ફર્નિચર કરાવી શકો છો અને એકદમ વિશાળ સ્પેસ છે. એ જ રીતે પાછળ તમને વોશિંગ એરિયા મળી જાય છે, એ પણ હવા ઉજાસ માટે બેસ્ટ.
એમ નહીં, એ તો ઠીક છે, આટલી બધી ઘણી બધી અહીંયા તમે એમ્યુનિટીઝ પણ આપો છો, પણ આમાં પાણીની શું વ્યવસ્થા છે?
પાણી આપણે વિંગ વાઇઝ બોર કરેલો છે. એમ પણ આ વિસ્તારમાં પાણીની કોઈ પણ જાતની તકલીફ નથી અને આપણા પ્રોજેક્ટમાં સ્પેશિયલી જરાય પણ પાણીની તકલીફ નહીં પડે.
વાહ, તો મારા વાલીડાઓ, તમારે સસ્તામાં સારા રેટમાં સારામાં સારા ટુ બીએચકે ફ્લેટ લેવા હોય તો વીસ લાખ ને એકાણું હજાર રૂપિયાથી શરૂઆત થઈ જાય છે.
તો પધારો એક. જી જી જી
અને હવે લોકેશન એડ્રેસ કહી દો.
બિલકુલ, રૈયા સર્કલની નજીક, સ્ટર્લિંગ હોસ્પિટલનો પાછળનો ભાગ, Titanium one site office. તો આજે જ વિઝિટ કરો.
વાહ, મારા વાલીડા, પહોંચી જજો.